હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જૈવિક અણુઓ અને આ લેક્ચરની અંદર આપણે લિપિડ એને લગતા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો સવાલ છે કે અણુભારને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો અણુભારમાં સૌથી વધુ અણુભાર ધરાવતા ઘટકો, જુઓ આ બેમાં ગ્લિસરોલ આપ્યું છે, તો ગ્લિસરોલ એ તો લિપિડનો એક બંધારણીય ઘટક છે જેમાં ત્રણ કાર્બન છે, એટલે એનો અણુભાર તો વધારે ન હોય. આપણે આ અને આ બેમાંથી કમ્પેરિઝન કરીએ તો ટ્રાઇગ્લિસરાઇડ અને લેસિથિન કોનો અણુભાર વધારે? તો ટ્રાઇગ્લિસરાઇડનો હશે, કારણ કે ટ્રાઇગ્લિસરાઇડમાં ગ્લિસરોલનો એક અણુ અને ફેટી એસિડના ત્રણ અણુ છે, જ્યારે આમાં ફેટી એસિડ બે વત્તા એક ફોસ્ફેટ અને ચાર કાર્બનયુક્ત ઘટક શૃંખલા આવેલી છે. એનો મતલબ કે ટ્રાઇગ્લિસરાઇડ આ બધા જે ઘટકો છે લેસિથિન, ગ્લિસરોલ, પામિટિક એસિડ, એ બધાથી સૌથી વધારે અણુભાર ટ્રાઇગ્લિસરાઇડનો છે. એનાથી ઓછો અણુભાર લેસિથિનનો, એનાથી ઓછો અણુભાર પામિટિક એસિડ, કારણ કે પામિટિક એસિડ એ સોળ કાર્બન ધરાવતો ફેટી એસિડ છે અને એના કરતાં ગ્લિસરોલ જે ત્રણ કાર્બન ધરાવતો ઘટક છે, આલ્કોહોલ છે, ટ્રાયહાઇડ્રોક્સી આલ્કોહોલ. એનો મતલબ કે આપણે આનો જવાબ આપીશું ઓપ્શન એ, કે સૌથી વધારે અણુભાર ટ્રાઇગ્લિસરાઇડ, એના કરતાં ઓછો લેસિથિન, એના કરતાં ઓછો પામિટિક એસિડ અને સૌથી ઓછો ગ્લિસરોલ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે આપેલ બંધારણને ઓળખો. અહીંયા બંધારણ આપ્યું છે C H three C H two fourteen C double H. એનો મતલબ કેટલા કાર્બન છે? તો કે આ એક કાર્બન, આ સી એચ ટુ ચૌદ વખત આવ્યું એટલે પ્લસ ફોર્ટીન, અને આ એક સી એટલે પ્લસ વન એટલે સિક્સટીન. આ સોળ કાર્બન ધરાવતા ફેટી એસિડની વાત છે અને સોળ કાર્બન ધરાવતો ફેટી એસિડ પામિટિક એસિડ છે, એટલે પી પામેટિક પામિટિક એસિડ છે. બીજું આપણે ક્યુ જોઈ લઈએ તો સી એચ ટુ, આ સી એચ લખાય, સી એચ ટુ નહીં લખાય, અને સી એચ ટુ ત્રણ વખત ઓએચ. પણ આ જે છે એ શું છે? ગ્લિસરોલ. તો પામિટિક એસિડ અને ગ્લિસરોલ, આ જવાબ છે C, option C. Next question, નીચે આપેલ બંધારણને ઓળખો. અહીંયા તમે જુઓ છો, અહીંયા ગ્લિસરોલ આપ્યું છે આટલું, આ ગ્લિસરોલ છે, એની સાથે આ એક ફેટી એસિડ છે આર વન, આ બીજો ફેટી એસિડ છે, પછી આટલો ફોસ્ફેટ છે અને પછી આ કાર્બન શૃંખલા છે. તો એનો મતલબ કે આ ફોસ્ફેટ યુક્ત લિપિડ છે, એનું નામ છે લેસિથિન, જે કોષરસ પટલમાં આવેલું ફોસ્ફોલિપિડ છે. તો પી છે લેસિથિન.
બીજું અહીંયા તમે જોઈ શકો છો કે આ ગ્લિસરોલ છે, આ પહેલો ફેટી એસિડ, આ બીજો ફેટી એસિડ, આ ત્રીજો ફેટી એસિડ એસ્ટર બંધથી જોડાયેલા છે, એટલે આ છે ટ્રાઇગ્લિસરાઇડ. તો પી છે લેસિથિન ફોસ્ફોલિપિડ અને ક્યુ છે ટ્રાઇગ્લિસરાઇડ, એટલે અહીંયા જવાબ આપીશું option B. C H three C H two sixteen C double H. આ તમે જોઈ શકો છો કે આ એક કાર્બન, આ સોળ અને એક સત એટલે સત્તર અને અઢાર, કુલ અઢાર કાર્બન. તો અઢાર કાર્બન ધરાવતો ફેટી એસિડ સ્ટીયરિક એસિડ છે. સોળ કાર્બન વાળો પામિટિક એસિડ, અઢાર કાર્બન વાળો સ્ટીયરિક એસિડ. લિપિડના બંધારણમાં આલ્કોહોલ અને ફેટી એસિડ વચ્ચે કયો બંધ હોય? મિત્રો, આ તો હંમેશા યાદ રાખવાનું કે કાર્બોદિતના બંધારણમાં બે મોનોસેકેરાઇડ વચ્ચે ગ્લાયકોસિડિક બંધ હોય, લિપિડમાં આલ્કોહોલ અને ફેટી એસિડ વચ્ચે એસ્ટર બંધ હોય, પ્રોટીનમાં બે એમિનો એસિડ વચ્ચે પેપ્ટાઇડ બંધ હોય. કાર્બોદિતમાં ગ્લાયકોસિડિક બંધ, લિપિડમાં એસ્ટર બંધ, પ્રોટીનમાં પેપ્ટાઇડ બંધ. એટલે અહીંયા જવાબ આપીશું આપણે એસ્ટર બંધ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના ફેટી એસિડમાંથી સંતૃપ્ત અને અસંતૃપ્ત ફેટી એસિડને અલગ તારવો. જોઈ લઈએ, જુઓ, એસેટિક એસિડ તો તો સેચ્યુરેટેડ છે, સંતૃપ્ત. Methanoic acid saturated. Arachidonic acid, arachidonic acid એટલે જેને આર્ચિડોનિક એસિડ પણ કહેવાય, એ અસંતૃપ્ત ફેટી એસિડ છે, એટલે એ saturated fatty acid. Palmitic acid saturated fatty acid, stearic acid saturated, જ્યારે ઓલિક એસિડ એ સેચ્યુરેટેડ. એટલે સેચ્યુરેટેડ ફેટી એસિડ કોણ કોણ આવ્યું અને એસેચ્યુરેટેડ કોણ આવ્યું? તો કે ત્રણ અને પાંચ, ત્રણ એરેચિડોનિક એસિડ અને છ ઓલિક એસિડ અસંતૃપ્ત ફેટી એસિડ. એક, ત્રણ, ચાર, પાંચ સંતૃપ્ત ફેટી એસિડ છે, સેચ્યુરેટેડ, એટલે જવાબ આપીશું આપણે ઓપ્શન બી. એક, ત્રણ, ચાર અને પાંચ સંતૃપ્ત ફેટી એસિડ છે, જ્યારે ત્રણ અને છ અસંતૃપ્ત ફેટી એસિડ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી અસંગત વિધાન પસંદ કરો. મેદ સામાન્ય તાપમાને ઘન સ્વરૂપે હોય છે, આ વિધાન સાચું છે. આપણે અસંગત વિધાન શોધવાનું છે, આ તો સંગત છે. તેલનું ગલન બિંદુ મેદ કરતા વધારે છે, એટલે શું? તો કે ભાઈ તેલ સામાન્ય તાપમાને પ્રવાહી છે, એટલે ગલન બિંદુ વધારે ન કહેવાય. ઓકે, તો આ વિધાન ખોટું છે.
આ જવાબ આવી શકે. લેસિથિન કોષરસ પટલમાં જોવા મળતું જટિલ લિપિડ છે, વાત સાચી છે. ફોસ્ફોલિપિડ છે એ જટિલ લિપિડ છે, આ વિધાન સાચું છે. તેલ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે હોય છે, વિધાન પણ સાચું છે. એટલે આપણો આન્સર છે ઓપ્શન બી. Option B. ટ્રાઇગ્લિસરાઇડમાં બંધ કયા બે ક્રિયાશીલ સમૂહો વચ્ચે હોય છે? મિત્રો, ટ્રાઇગ્લિસરાઇડમાં ગ્લિસરોલનો એક અણુ અને ફેટી એસિડના ત્રણ અણુ હોય છે. ગ્લિસરોલ તરીકે શું હોય? તો કે ભાઈ અહીંયા ઓએચ, ઓએચ અને ઓએચ. ઓકે, એની સાથે ફેટી એસિડ જોડાય ત્રણ. એક છે આર વન, એની સામે હું લખું સી ડબલ ઓએચ, અહીંયા આર ટુ, એની સામે સી ડબલ ઓએચ અને R three C double OH. તો કોની કોની વચ્ચે રચાય? તો કે આ ઓએચ અને સી ડબલ ઓએચ વચ્ચે બંધ રચાવાનો છે એસ્ટર. એટલે હાઇડ્રોક્સિલ સમૂહ અને એસિડ સમૂહ, ગ્લિસરોલના હાઇડ્રોક્સિલ સમૂહ અને ફેટી એસિડના એસિડ સમૂહ, એની વચ્ચે બંધ રચાય છે. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. નાઇન્થ ક્વેશ્ચન, ટ્રાઇગ્લિસરાઇડનું નિર્માણ કઈ રીતે થાય? હમણાં જ આગળના ક્વેશ્ચનમાં જોયું કે ગ્લિસરોલનો એક અણુ અને ફેટી એસિડના ત્રણ અણુ નિર્જલીકરણની ક્રિયા દ્વારા એસ્ટર બંધથી જોડાતા બનતા અણુને ટ્રાઇગ્લિસરાઇડ કહે છે. એટલે જવાબ આપીશું એક ગ્લિસરોલ અને ત્રણ fatty acid, option C. Okay મિત્રો, તો આ બધા સવાલો આપણે લિપિડને લગતા સવાલો તરીકે જોયા. આશા રાખીએ કે તમને આ બધા સવાલો સારી રીતે સમજાયા હશે. Thank you.